Shrimad Bhagavat 10મો Skandh 33મો Adhyay, મહારાસ. સુખદેવજી મહારાજ કહે છે કે ભગવાનની સુમધુર વાણી સાંભળીને જે ગોપીઓને વિરહજન્ય તાપ હતો એનાથી મુક્ત થઈ ગઈ, તાપ દૂર થઈ ગયો. યમુનાજીની પુલિન પર મહારાસનો ભગવાને આરંભ કર્યો છે. એકબીજાના બાહુમાં બાહુ નાખી મહારાસ શરૂ થયો છે. તત્રારભત ગોવિંદો રાસ ક્રીડા મનુરતે સ્ત્રીરત્ને રવિંત પ્રીતેરંત્યોન્યાબદ્ધ બાહુભિ રાસોસ્તવ સંપ્રવૃત્તો ગોપીમંડલમંડિત યોગેશ્વરેણ કૃષ્ણેન તાસાં મધ્યે દ્વયોર્દ્વયો પ્રવિષ્ટેન ગૃહીતાનાં કંઠે સ્વનિકટં સ્ત્રિય. શ્રી કૃષ્ણ બે બે ગોપીની મધ્યમાં પ્રગટ થઈ ગયા. જેના ગળામાં પોતાનો હાથ મૂકી દીધો. ગોપીઓને કૃષ્ણનો આક્રમ હતો. બધી ગોપીઓ એવો અનુભવ કરતી હતી કે કૃષ્ણ તો મારી પાસે જ છે. હજાર હજાર ગોપીઓની વચ્ચે શ્રી કૃષ્ણ શોભાયમાન થઈ અને દિવ્ય રાસોત્સવ શરૂ થયો છે. આકાશમાં સેંકડો વિમાનોની ભીડ જામી છે. દેવતાઓ પોતાની પત્નીઓ સાથે ત્યાં જોવા આવ્યા છે.
સ્વર્ગની દિવ્ય દુદુંભીઓ આપમેળે વાગવા લાગી છે. આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થવા લાગી છે. ગંધર્વો પોતાની પત્નીઓની સાથે ભગવાનના નિર્મળ યશનું વર્ણન કરવા લાગ્યા છે, ગાન કરે છે. બધી ગોપીઓ કૃષ્ણ સાથે નૃત્ય કરે છે. એના હાથના કંકણ, પગના ઝાંઝર એકદમ ચણકે છે. અદ્ભુત શોભા છે. એવું લાગતું હતું કે જાણે અસંખ્ય પીળા પીળા ચમકતા સુવર્ણ મણીઓની મધ્યમાં વચ્ચોવચ જ્યોતિમય નીલમણિ શોભતા હોય, ચમકતા હોય. ગોપીઓ જાત જાતના ઠુમકા લઈને પગ ક્યારેક આગળ લઈ જતી હતી, ક્યારેક પાછળ હટાવતી હતી, ક્યારેક ચકરડાની જેમ ફરતી, ક્યારેક હાથ ઉપાડીને પ્રગટ કરતી, તો ક્યારેક વિભિન્ન પ્રકારના હાવભાવ કરતી. આકાશમાં વીજળીઓની જેમ એના હાવભાવ, એના બધા અલંકારો શોભતા હતા, ચમકતા હતા. ક્યારેક કલાત્મક રીતે હસતી, ક્યારેક ભ્રુકુટના વિલાસ સાથે નાચતી. ગોપીઓના નૃત્ય કરવાના પરિશ્રમથી એના મુખ ઉપર પસીનાના બિંદુ આવી ગયા હતા. કેશના આંબોળા ઢીલા થઈ ગયા, કટી મેખલાના બંધનો ઢીલા થઈ ગયા અને નંદલાલ, નટવર નંદલાલની પરમ પ્રેયસી ગોપીઓ એની સાથે નાચી ગાઈ રહી હતી. ત્યારે એવું લાગતું હતું કે જાણે અનેક કૃષ્ણ કાળા કાળા મેઘમંડળ છે, આકાશમાં મેઘના વાદળા છવાઈ ગયા હોય અને એની વચ્ચે ગોરી ગોરી ગોપીઓ વીજળી ચમકતી હોય ને એવી રીતે ચમકે છે. ગોપીઓનું જીવન ભગવાનનો પ્રેમ છે. એ કૃષ્ણને સ્પર્શ કરીને ઊંચા આસન, ઊંચા સ્વરે ગાતી હતી. કૃષ્ણનો સંસ્પર્શ પ્રાપ્ત કરીને વધારે આનંદિત બની ગઈ છે. આખું જગત ગુંજવા લાગ્યું છે. કોઈ ગોપી ભગવાનની સાથે એના સ્વરોમાં સુર પુરાવીને ગાતી હતી. કોઈ કૃષ્ણના સ્વર કરતા વધારે ઊંચા સ્વરથી ગાવા લાગી છે ને રાગ કાઢવા લાગી, આલાપવા લાગી છે.
આવું બધું સાંભળીને ભગવાન ખૂબ પ્રસન્ન થયા અને વાહ વાહ કરતા ગોપીઓની પ્રશંસા કરે છે. કોઈ ગોપીએ એક રાગ ધ્રુપદમાં ગાયો, એને ભગવાને અભિનંદન આપ્યા. એક ગોપી નૃત્ય કરતા કરતા થાકી ગઈ અને ભગવાનના કંકણ અને અંબોળાના વેણીના ફૂલ વિખરાવા લાગ્યા છે, ખરવા લાગ્યા. ત્યારે એણે બાજુમાં જ ઉભેલા મુરલી મનોહર શ્યામ સુંદરના ખંભાને પોતાના હાથેથી જોરથી પકડી લીધો. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો હાથ બીજી ગોપીના ખંભા પર મૂક્યો હતો. એ તો સ્વભાવથી જ કમળ જેવો સુગંધિત હતો જ, અને એના ઉપર બહુ જ સુગંધિત ચંદનનો લેપ પણ હતો. એનાથી ગોપી અતિ રોમાંચિત થઈ ગઈ. એના રોમે રોમ ખીલી ઉઠ્યા છે. તરત જ શ્રી કૃષ્ણના હસ્તને ચૂમી લીધો છે. એક ગોપી નૃત્ય કરતી હતી. એ નાચવાને કારણે એના કુંડળ હલતા હતા અને એના તેજથી એના ગાલ વધારે ચમકતા હતા. એણે પોતાના કપોલ ગાલને ભગવાનના ગાલ સાથે મિલાવી લીધા અને એના મુખમાં પોતાનો પ્રસાદ તાંબુલ આપી દીધું. કોઈ ગોપી નુપુર અને કંદોરાના ઘૂઘરીઓનો ઝણકાર કરતી હતી, કોઈ નાચતી હતી, કોઈ ગાતી હતી. જ્યારે થાકી ગઈ ત્યારે એણે પોતાની બાજુમાં ઉભેલા શ્યામ સુંદરના શીતલ કર કમળને પોતાના વક્ષ સ્થળ ઉપર પધરાવી દીધા. ગોપીઓ લક્ષ્મીજી કરતા પણ ભાગ્યશાળી બની ગઈ. લક્ષ્મીજીના પરમ પ્રિયતમ એકાંત વલ્લભ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પરમ પ્રિયતમના રૂપમાં પ્રાપ્ત કરી લીધા છે. અને કરી લક્ષ્મીજીના પ્રિય છે, પણ ગોપીઓ ભાગ્યશાળી બની ગઈ અને પોતે પ્રાપ્ત કરી લીધા. ગાન કરતી કરતી વિહાર કરવા લાગી છે. શ્રી કૃષ્ણએ એના ભુજ પાસથી એના ગળે બાંધી રાખી હતી. ત્યારે ગોપીઓની શોભા અપૂર્વ હતી. એના કાનમાં કુંડળ ચમકતા હતા. વાંકડિયા કેશની લટો કપોલો પર લટકતી હતી. ગાલ ઉપર કૃષ્ણની વાંકડિયા વાળ આવી ગયા હોય. પસીનાના બિંદુઓ એના લાવણ્યને સુંદરતા વધારતા હતા. ભગવાન કૃષ્ણ સાથે નૃત્ય કરતી હતી ત્યારે એના કંકણ અને ઝાંઝર ચણકતા હતા. નાનો બાળક નિર્વિકાર ભાવે પોતાના પડછાયાની સાથે રમે એવી રીતે શ્રી કૃષ્ણ ક્યારેક ગોપીઓની પોતાના હૃદય સુધી લગાવે છે, ક્યારેક હાથથી એનો અંગ સ્પર્શ કરતા અને ક્યારેક પ્રેમભરી વાંકી દ્રષ્ટિથી જોતા. એણે વ્રજ સુંદરીઓ સાથે ક્રીડા કરી, વિહાર કર્યો. આ રાસ ક્રીડા જોઈને સ્વર્ગની અપસરાઓ પણ મળવાની કામનાથી મોહિત થઈ ગઈ. બધા તારા નક્ષત્રોની સાથે ચંદ્રમા ચકિત થઈ ગયા છે. એણે ગોપીઓ જેટલી હતી એટલા રૂપ ધારણ કર્યા ભગવાને. ભગવાન તો આત્મારામ છે. આવી રીતે વિહાર કર્યો. પછી જ્યારે ગોપીઓ થાકી ગઈ ત્યારે ભગવાન બહુ પ્રેમથી પોતાના સુખદ હાથથી એના મુખને લૂછ્યા છે. ગોપીઓને બહુ આનંદ થયો. ગોપીઓના મોઢા ભગવાને લૂછ્યા અને પછી જેમ થાકી ગયેલો ગજરાજ હોય એ નદી કિનારાને તોડતો તોડતો હાથણીની સાથે જલમાં પ્રવેશ કરે, એવી રીતે ભગવાને પોતાનો શ્રમ દૂર કરવા માટે ગોપીઓની સાથે જલ ક્રીડા કરવા માટે યમુનાજીના જળમાં પ્રવેશ કર્યો. એ વખતે ભગવાનની વનમાળા ગોપીઓના અંગ સ્પર્શથી મસળાઈ ગઈ હતી. ગોપીઓના વક્ષસ્થળના કેસરના રંગે રંગાઈ ગઈ હતી. ભગવાન તરફ જોઈ જોઈને હસી હસીને ગોપીઓ એને ખૂબ જળ છાંટતી હતી, ખૂબ નવડાવ્યા છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ વ્રજ યુવતીઓ અને ભ્રમર વૃંદથી ઘેરાયેલા યમુના તટના ઉપવન છે એમાં ગયા છે.
ત્યારે શ્રી કૃષ્ણ વ્રજયુવતીઓ અને ભ્રમર વૃંદથી ઘેરાયેલા યમુના તટના ઉપવનમાં ગયા ત્યારે અત્યંત ઉપવન બહુ રમણીય હતું. એની ચારેય બાજુ જલ અને સ્થળમાં અતિ સુંદર સુગંધિત પુષ્પો ખીલેલા. અહીંયા બધાય વિચરવા લાગ્યા છે. સુંદર ચાંદની ખીલી છે. ઉપવનમાં વિહાર કર્યો. પરીક્ષિત રાજા પૂછે છે કે ભગવાને સંપૂર્ણ જગતના એકમાત્ર સ્વામી છે, એનો ઉદ્દેશ હતો, એના અવતારનો ઉદ્દેશ કે ધર્મની સ્થાપના અને અધર્મનો નાશ. એ ધર્મની મર્યાદાના સ્થાપક, ઉપદેશક હતા, રક્ષક હતા. તો એણે ધર્મથી વિપરીત પરસ્ત્રીનો સ્પર્શ કેમ કર્યો? હું માનું છું કે ભગવાન તો પૂર્ણ કામ હતા, છતાંય એને કોઈ વસ્તુની કામના નહોતી, છતાંય એને શું અભિપ્રાયથી આવું નિંદનીય કર્મ કર્યું? સુખદેવજી કહે છે, સૂર્ય, અગ્નિ વગેરે ઈશ્વર ક્યારે ક્યારે ધર્મનું ઉલ્લંઘન અને સાહસનું કાર્ય કરતા જોવામાં આવે છે. સૂર્ય છે એ ધર્મનું ઉલ્લંઘન કરે, અગ્નિ છે એ ધર્મનું ઉલ્લંઘન કરે અને ઈશ્વર છે એ ધર્મનું ઉલ્લંઘન કરે એવું જોવા મળે છે. પણ એ કર્મોથી એ તેજસ્વી પુરુષને કોઈ દોષ લાગતો નથી. અગ્નિ છે ને બધુંય ભક્ષણ કરી જાય, પણ એ પદાર્થના દોષથી એ લિપ્ત નથી થતો. બળી ગયું તો બળી ગયું, એને કાંઈ પાપ ન લાગે. જે લોકોમાં એવું સામર્થ્ય નથી ને, એને મનથી પણ આવી વાત ક્યારે વિચારાય નહીં. શરીરથી કરવાની વાત તો બાજુ પર રહી, જો મૂર્ખતાવશ પણ એવું કામ કરી બેસે તો એનો નાશ થઈ જાય છે.
ભગવાન શંકરે હળાહળ વિષ પીધું, એને કાંઈ થયું નહીં, પણ જો બીજો કોઈ પીએ ને તો એ ભસ્મ થઈ જાય. એટલે સમર્થ પુરુષોના વચન સત્ય હોય છે, એટલે એના વચન પ્રમાણે વર્તવું. રામાયણમાં કીધું છે, સમર્થ કો નહીં દોષ ગોસાઈ. અને પોતાના અધિકાર પ્રમાણે આચરણ કરવું જોઈએ. એના આચરણનું અનુકરણ કરવામાં તો ક્વચિત કરવામાં જ આવે છે. બુદ્ધિમાન મનુષ્ય એનું આચરણ એના ઉપદેશને અનુકૂળ હોય એને જીવનમાં ઉતારવું જોઈએ. અને સામર્થ્યવાન પુરુષ હોય ને એ અહંકારથી રહિત હોય, એને કોઈ જાતનો અહંકાર ન હોય. એને શુભ કર્મ કરવામાં કોઈ સાંસારિક સ્વાર્થ નથી હોતો. સારું કર્મ કરે એને કાંઈ સ્વાર્થ ન હોય. અને અશુભ કર્મ કરવામાં એને કોઈ નુકસાન નથી હોતું, અનર્થ નથી હોતો. એ સ્વાર્થ અને અનર્થથી પર હોય છે. જેવા જ્યારે આવા સમર્થ થઈ ગયા હોય એના માટે તો આવી વાત છે કે જે પશુ પક્ષી, મનુષ્ય, દેવતા વગેરે સમસ્ત ચરાચર જીવો એના એકમાત્ર પ્રભુ સર્વેશ્વર ભગવાન છે. એની સાથે પાપ પુણ્યનો કોઈ દિવસ સંબંધ કલ્પી ન શકાય. અરે જેના ચરણ કમળની રજ મળી જાય ને તો એ ભક્તજન તૃપ્ત થઈ જાય છે. જેની સાથે યોગ પ્રાપ્ત થઈ જાય તો યોગીઓ પોતાના તમામ કર્મ બંધન કાપી નાખે. અને વિચારશીલ જ્ઞાનીઓ જેના તત્વનો વિચાર કરી લે અને તત્વરૂપ થઈ જાય છે, સમસ્ત કર્મ બંધનથી મુક્ત થઈ જાય અને સ્વેચ્છાએ વિચરે. એ ભગવાન પોતાના ભક્તોની ઈચ્છાથી ચિન્મય વિગ્રહ પ્રગટ કરે છે.
અને એને કર્મબંધનની કલ્પના કેવી રીતે કરી શકાય? અને ભગવાન તો ગોપીઓના અને એના પતિદેવમાં બધાયમાં શરીરધારી જેટલા છે એ બધાયમાં એના અંતઃકરણમાં બિરાજમાન છે. સર્વના સાક્ષી છે, પરમ પતિ છે બધાયના. ભગવાન જીવો ઉપર કૃપા કરવા માટે પોતાને મનુષ્ય રૂપે પ્રગટ કરે છે, આવી લીલાઓ કરે છે. એટલે જે એને સાંભળે ને એ ભગવત પરાયણ થઈ જાય, એટલે ભગવાન લીલા કરે છે. વ્રજવાસી ગોપીઓ છે, ગોપો છે. ગોપોએ ભગવાન શ્રી કૃષ્ણમાં સેજ પણ દોષ બુદ્ધિ નથી કરી કે ભગવાન આવું કર્યું. ગોપો, કોઈ ગોપ એમ કે છે, એ ભગવાનની યોગ માયાથી મોહિત થઈને એવું સમજતા હતા કે તો અમારી પત્નીઓ છે ને એ તો અમારી પાસે જ છે. ભગવાનની યોગ માયા. બ્રહ્માની રાત્રિ જેવડી એ રાત્રિ વીતી ગઈ, બે ઘડી બાકી હતી ને ત્યારે ગોપીઓ બધી, એને તો ઘરે નહોતો જવું, પણ ભગવાનને કીધું કે તમે બધા ઘરે જાઓ, એટલે પોતપોતાના ઘરે જાય છે. આ કથા જે સાંભળે છે, વાંચે છે, વર્ણન કરે છે, એને ભગવાનના ચરણોમાં પરાભક્તિ પ્રાપ્ત થઈ જાય છે. વિક્રીડિતમ વ્રજવધૂભિરિદં ચ વિષ્ણો શ્રદ્ધાન્વિતો નો શૃણુયાદથ વર્ણયેદય. ભક્તિં પરાં ભગવતી પ્રતિલભ્ય કામમ રુદ્રોગમાશ્વપહિનોત્યચિરેણ ધીર. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં 10 સ્કંધે પૂર્વાર્ધે રાસક્રીડાવર્ણनं નામ ત્રયસ્ત્રિંશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.